હતી કે હું રાડા રાડ થયા તા તમે લાપુડી ક્યાં ગઈ?
હા, કોણ? હું તો લે
ભાભી આવો, ભાભી આવો. નથી ન્યા ભાભી મરી જવાની ઓતરાઈ ગઈ. મને હેટકી આવે, મને લાગે સાહેબ કોઈક મહેમાન આવવાનું લાગે છે.
ડટકો હલો વાળો છે.
ના ના, મહેમાન રાજકોટ થી નીકળી ગયા છે, આવે છે.
એવું છે તો મેં શું લેવા બોલાવ્યા?
તો મહેમાન આવે છે ને હું રાજકોટ કાલ જાઉં છું મારા માવતર ત્યાં ભીમ અગિયારી કરવા.
હે, તે મેં એ હાટું જ બોલાવ્યા. પતો લાવ્યા કે નહીં?
પતો કઈ હું રમું છું?
કેમ?
મને પતે રમતા આવડે છે?
તો મેં કીધું આપણે તે મોટો સુગાર્યો છે.
એ બધું તમારા ભાઈને હોય પૂછે. જુગારીઓ કે જુગારીઓ કહેતા ને બાર મહિના તહેવારે રમે ને કઈ જુગાર ન કહેવાય. તમે તો કાયમી પડ્યા રહ્યો છો, તમારું કરો ને.
એટલે એ
હા, અને કે છે બોલવામાં માજા મર્યાદા રાખે હો.
ખાસ કરીને મર્યાદા રાખજે. મેં ઓલ ફેરે તને કીધું કે જેવો તું એવો હું નો થવું જોઈએ.
હા,
એ તાર ભાભીને કઈ બોલતો નહીં.
ભાભી ભાભી કરવાનું સમજ્યા, અને વ્યવસ્થિત બોલાવાનું. એમ કહેવાનું આવો લાભુ ભાભી આવો.
તે હવે વેતી ની થાની
એ
લાંબા ટૂંકા હાથ કરો માય, લાંબા ટૂંકા હાથ કરતા નહીં.
શિબલી કેમ લાંબા ટૂંકા હાથ નહીં, શિબલી વેતી ની થા.
આને કયો લાંબા ટૂંકા હાથ કરે નહીં.
હું લેવા?
એટલે તું માપમાં રે, હજી તને કહું છું.
માપમાં રહી તો માપમાં રહી તો હજી વધુ સારું છે, નકર હવે જો આ બધા સેલા સેલા સીન છે સમજ્યા.
એલા તું માપ માર રે
પેલા શું છે
એને એમ કે મને કઈ ખબર નથી, પણ એને નહીં ખબર હોય કે એની ભાભીની બે આંખ પાછળ હોય છે.
તોય ગમે એમ, એ ગમે એમ તો મારો ભાઈ છે.
હા, એટલે કયો લાંબા ટૂંકા હાથ કરે નહીં.
એ ભાઈ તું લાંબા ટૂંકા હાથ ન કરતો ને, એને હજી મારે જીવાડવાનો છો.
અને બીજું કાંઈ નહીં, તમે તમારે કરો, પણ મને આજ બે દીથી શરદી જેવું છે, નાકમાં આંગળી કરી જાય તો શેડાવારી થઈ જાય, બીજું કાંઈ નહીં.
ઉઘરીના પેટની.
એટલે આ બોલમાં કહું છું,
અને બોલોમાં મર્યાદા રાખો, મહેમાન આવ્યા છે, મહેમાન એને તો કઈક મર્યાદા રાખો. કાલ સવારે આ બધા આપણી વાતો લઈ જાય.
એ વાત હાચી હો, વાત તો લઈ જા, વાત નો કરાય કઈ. એ વાત હાચી છે. હવે એ બધું ઠીક છે.
તું ક્યાં હતી?
લે પેલા એને એને બાયડી ને ખબર તું ક્યાં હતી?
હું અત્યારે લગી ઘરમાં હતી, તે તમારી જેમ ન હોય, બાયલા જેમ બધું કરે, તું ક્યાં હતી ફલાણા દીકરો. મારો ધણી કોઈ દી મને પૂછે ને તું ક્યાં હતી, સમજ્યા?
હા, ક્યાં હતી? સાપલા ધ્યાન રખાય તારી માં ક્યાં હતી?
અને તમારે તો તમારે તો બધી પંચાયત ક્યાં હતી ને ફલાણું ઢીકણું ને લોકડું.
એ આપણે આટલું ભાત લઈને આવી છે.
એમ નહીં, આમાં મને તો ખબર પડતી નથી હું તમારી બાયડી છું કે આની બાયડી છું. તમારા કરતા તો આ જ ઓર્ડર કરે છે.
હવે તું પાછી બોલવામાં મર્યાદા રાખજે.
એમ નહીં, પણ ઈ કેટલું બોલે છે.
હે તો
એમ નથી, એમાં એવું છે તારી બધી આમ ફેલ છે એટલે હું દેર વટો વાળવાનો છું.
હવે જાઓ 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 દેર
એ બોલતો નહીં બીજી વાર.
લે આ તો આમ કરે આમ કરે, હું જાણે બેસી જવાનો.
એમ નહીં, પણ એ તમે તમે એમ કયો ને એમ કઈ હું કઈ વહી જાઉં?
હવે જા ની મોળા ભાત.
હે, હું રાજકોટ ફેરી થઈ જાઉં, રાજકોટ જઈને મોવડી ચોકડીએ જઈને કુવામાં પડી જાઉં, પણ દેરવટું ન વારું,
લે
સાંભળી લીધું?
સમજ્યા?
તો હું જેઠ બની જાઉં, જેઠ વટુ વાળો.
બીજું બધું ઠીક.
હા,
આપણા બા શું કરે છે?
કોણ
કે આપણા બા શું કરે? એટલે તને બાયડી
બા આપણા.
તમારા બા એક ખાટલામાં પડ્યા પડ્યા ઉકારા કરે. હવે તો જાય તો સારું, તો મારે તો ક્યાંક જવાય જવાય. આ બાર મહિના આ બાર મહિના પરાબે મારે ક્યાંય જવાતું નથી.
હવે તુંય બોલવામાં ધ્યાન રાખજે. કાં શું કામ?
એલા પણ તને બાની નથી ખબર પડતી, બાયડીની નથી ખબર પડતી, તો તું જાન કોનું રાખશો ઈ તો મને કે.
એટલે મારે તમારા બધાનું ધ્યાન રાખવું પડે છે.
આમાં માઇલ પાછો સાપલાની જેમ આમ.
એ ગમે તેવો તોય મારો ધણી છે, ગાંડો
તે
હા એમ
ગેલો તોય, સમજ્યા?
હું ક્યાં કહું તારું ધનેડું છે.
એના આ માણસ કહે છે કે ગમે તેવો ગાંડો ગેલો ધણી હોય છે તો કોઈ કઈ કહે નહીં. હે
નહીં, હા એમ. હું થયું બાનું?
હા, સમજ્યા?
હવે એ બધું ઠીક છે,
હા.
હા,
આપણે તો બધા ભેગા જ હોય.
અને હું બોલાવી અહીંયા દેકારા દેકારા થયા તા.
એ વાડીએ તમને એમ બોલાવ્યા, મેં કીધું ભાત લઈને આવે ને તો મેં કીધું છે ને ભાત બાત ન કર્યું હોય તો કાંઈ વાંધો નહીં.
હા, ભાત ભાત કઈ કર્યું નથી.
ઓલો ઝીણકો ક્યાં છે?
હા, ટાઈમસર જો હંડવા જોતો હોય ને, ટાઈમસર ખાવા જોતો હોય ને તો હારો કરીને મોબાઈલ લઈ દો મને.
ઝીણકો
અત્યારે જમાના પ્રમાણે બધી બાઈ પાસે મોબાઈલ છે, તો બાઈ મારે એકાદો મોબાઈલ ન જોઈ?
હવે જા ની જા ની, તારે હું મોબાઈલ જોઈ, નાકમાં દાણો તો છે નહીં અને મોબાઈલ ની દીકરી થાસ.
એ દાણો હમણે પડી ગયો, એ હમણે પડી ગયો. એટલે તમારા ભાઈને કહું છું હારો હોનાનો દાણો કરાવી દ્યો.
ઓલો ઝીણકો ક્યાં છે?
ઝીણકો કરે એક કોરા તમારી બાને મજા નહીં, એક કોરા બા બોલા બોલ કરે, એક કોરા આવડો અને એક કોરા તમારો ભાઈ ઓલો હમણાં આવ્યો છે ને વેકેશન કરવા, એને કઈ સમજાવતા હોય તો
તો બોલાય ને.
ઈ બહારથી આવે છે, સિટીમાંથી આવે છે, એને કાંઈ ન કહેવાય.
કાંઈ નો કહેવાય. હું એક લાફા ભેળા સેડા પાડી હેઠા,
અરે મોઢાનો છૂટો છે આવી,
મોઢાનો છૂટો છે ને એટલે જ કહું છું, ઘરમાં મન પડે એમ બોલ્યા રાખે.
આ તારો ડોપ
મગજનો ફરેલો છે, ઘાય કરી લે.
આ ગંધાય કેમ? ગંધાય કેમ?
એ
એમ નહીં, એને એમ કે હું કઈ વધુ બોલું તો આવડી એને ખબર પડે, હું નથી ગંધાતી, તું આખું ગંધાસ, સમજ્યા?
ઈ નહીં, આયા ગંધા, આ વાળ વાળ ગંધાય.
મારે તો બધું વ્યવસ્થિત જ હોય, સમજ્યા?
ઓહો હો,
હવે આ કોર રહ્યો, આ મુઠ્ઠી રાખો.
હા તે આમ ખોલ ખોલ તો
હા, બાંધી મુઠ્ઠી લાખ ની ખોલું તો કાખ નહીં. આ તો હારી સત પડી રહી, બાકી બીજી હોય તો કેદું નહીં ભાગી ગઈ હોય,
મોટા મારી વહુ રોવા માંડી, તે મારી વહુ
બીજી હોય તો કેદું નહીં ભાગી ગઈ હોય.
ના એ
બીજી હોય તો કીધું નહીં, વહી ગઈ હોય
આખું ઘર મારી વાય પડી ગયો તો આખું ઘર, આખું ઘર.
તો ઈ. હા,
ધીમો રે હૈસે લાપુડી સાની રહી જાવે. એ
કેવા કેવા હારા હારા ઘરના માંગા હતા ને ગધડા ડોકે હીરો બાઈ તો ના રે, મારે કઈ જેવું તેવું માંગુ નતું, નરેન્દ્ર મોદી નું માંગુ હતું, નરેન્દ્ર મોદી નું માંગુ હતું.
કોનું? નરેન્દ્ર મોદી નું ને તારે?
તો
હવે તારે થોડું હોય નરેન્દ્ર મોદી નું.
હતું ને
એ હારું છું ન્યા નો ગઈ, એ ન્યા તારી ડોહી આ નોટ બદલી ને, ઓલી નોટું કેમ બદલી એ એમ તને બદલી નાખે
કા એ પણ હું એની નથી વાત કરતી, હું તો ઓલા યોગી ચોક વાળા નો રહ્યા, એક નરેન્દ્ર મોદી એક થોડા હોય એ, હું તો એની વાત કરું છું.
તો અરે તને કૌડે કાળોતરો.
જો તમારા ભાઈને સમજાવી દો, બોલાવું છું અહીંયા આને.
હા બોલાય બોલાય.
સમજ્યા?
સિટીમાંથી આવ્યો છે, મગજનો બહુ તેજ છે.
સિટીમાંથી નહીં, મને તો એનું વર્તન ગામડા જેવું લાગે.
એમની આમ જો આના આંગળા અને પગ ને બધું મોવડાઈ ગયેલું કેમ આમ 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 આમ?
એલા ઈ તને
એ ઈ તો હું પાતળી પરમાર છું એને કયો.
હા
ઓહો,
આ તો તોય અહીંયા આવીને તમારા બધાને ઉપાધિ કરી કરીને ખાડા જેવી થઈ ગઈ, નકર કેવી રમા માણેક જેવી હતી.
કેવી
તો સુરતની બાઈ વાતું કરે કે હા હા રાજકોટ થી લાભોડી આવી છે, પણ લાગે ઈ તો જો
કેવી લાગ કેવી
પાતરી પરમાર જેવી.
જાણે એમ થાય કે રમા માણેક જેવી.
કેવી કે રોમા માણેક.
હા,
આ નરેશ કનોડિયો, જો આ નરેશ કનોડિયો. પેલા તું બ્રશ કરે બ્રશ.
લા તું બનતા હવે તને
એની કરો તમારી કરો તમે.
હા બોલાય બોલા ને બોલાય.
જો તમારા ભાઈને બોલાવું છું, એને કહેજો મારી વાહ ન પડી જાય, હું અહીંયા એક કોરા બેઠી હઈશું.
હા
પણ તમે બે માંથી એક દેર ભોજાઈ માંથી એને વતાવતા નહીં, એનો મગજ હાવ વાયડો છે, ઠેઠ રાજકોટ વહી જા.
એ હા વાયડો, હા વાયડો હોય તો હું કાંઈ એકલી નથી મારી.
હા.